નમો નારાયણ, જય માતાજી મિત્રો, હું છું દીપગીરી ગોસ્વામી અને મારી સાથે છે મારો મિત્ર રવિ. તો આજે અમે આવ્યા છીએ અમારા નંદાણા ગામના શમશાન ઘાટે. તો તમને બતાવશું અંદરનો કેવો નજારો છે. અમારા રવિભાઈ દરવાજો ખોલે છે, પછી અમે અંદર જાશું મિત્રો અને અંદર બતાવશું અંદરનો કેવો નજારો છે. તો મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, અમે આવી ગયા છીએ અંદર અને બહુ ખૂબ સારી જગ્યા છે અને અમે નવરા હોય ત્યારે અમે અહીંયા જ બેસવા આવીએ છીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો ઘણા ઝાડ પણ અહીંયા વાવેલા છે અને ખૂબ સુંદર જગ્યા છે અને અહીંયા અમારા ઘણા મિત્રો અહીંયા બેસવા પણ આવે છે. તો મિત્રો, આ છે સ્મશાન ઘાટનો નજારો, તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે અમે સ્મશાન ઘાટની અંદર આવી ગયા છીએ, હું અને મારો મિત્ર રવિ. તો આપ અંદરનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, આ છે અગ્નિ સંસ્કાર કરવા માટેની જગ્યા. તો નજીક લઈને બતાવું મિત્રો, અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે અને વરસાદ ચાલુ હોય ત્યારે આની અંદર અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, જેથી કરીને વરસાદમાં કંઈ તકલીફ ના પડે. તો આ છે અગ્નિ સંસ્કાર કરવા માટેના લાકડા. અહીંયા ઘણો બધો સંગ્રહ કરેલો હોય છે અને જ્યારે વરસાદ ચાલુ હોય તો આ આપ સામે રૂમ જોઈ શકો છો, એની અંદર પણ લાકડાનો સંગ્રહ કરેલો હોય, જેથી કરીને લાકડા ભીના ના થાય. અને આ સામે છે બેસવા માટેની જગ્યા. જ્યારે વરસાદ ચાલુ હોય, વધારે તડકો હોય તો માણસોને કંઈ તકલીફ ના પડે એના માટે બેસવાની જગ્યા છે. મિત્રો, હવે અમે તમને બતાવશું સ્મશાન ઘાટના અંદર બગીચાનો નજારો. તો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો, એટલે મારા નવા વ્લોગ તમને જોવા મળે.
આ છે અંદરનો બગીચો.
આ અંદરનો નજારો છે. તો અહીંયા ઘણા બધા ઘટાદાર વૃક્ષ પણ છે, તો આપ જોઈ શકો છો.
તો મિત્રો, આ છે શાંતિરથ. કોઈ વાડી વિસ્તાર દૂર રહેતા હોય એના માટે. તો એ આપણે સ્વર્ગલોક ગુલાબસિંહ કારુભા વાઢેરના સ્મરણાર્થે સમસ્ત નંદાણા ગામને અર્પણ કરેલ છે. હસ્તે નટુભા શિવભા વાઢેર. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ છે શાંતિરથના અંદર આવું હોય છે બધું. સામે મહાદેવનો ફોટો પણ છે અને આની અંદર નનામીને રાખવામાં આવે છે. અને આને ટ્રેક્ટરની હારે જોડીને લઈ જવામાં આવે છે. અને સામે જોઈ શકો છો કે અમારા સ્વર્ગલોક વેજાણંદ ભગત આહિર ચાવડા એ પણ દેવલોક થઈ ગયા છે, પણ એની હાજરીમાં અમે અહીં ઘણીવાર ભજન પણ કર્યા છે. અને આપ જોઈ શકો છો બધો નજારો. આ છે બેસવા માટેની ખુરશી. કોઈ અગ્નિ સંસ્કાર કરવા માટે આવ્યા હોય એના માટે આ બેસવાની બધી ખુરશી છે. અને ઘણા ખાલી પણ અહીંયા બેસવા આવતા હોય છે. બહુ ખૂબ સુંદર જગ્યા છે, ખૂબ સુંદર નજારો પણ છે. અત્યારે અમારા રવિભાઈ જોઈ છે અંદરનો નજારો. તો રવિભાઈ, કેવી મજા આવે છે અહીંયા?
અહીંયા મજા આવે છે, બગીચો સારો છે, બેસવાની મજા આવે છે અહીંયા.
તો મિત્રો, દર રવિવારે હું અને મારો એક મિત્ર નિલેશ ગોહિલ, એ પણ અત્યારે દેવલોક થઈ ગયો, અમે દર રવિવારે અહીંયા બેસવા આવતા અને હું અને રવિભાઈ પણ ઘણી વખત અહીંયા બેસવા આવીએ છીએ. મિત્રો, અમે ઘણી વખત અહીંયા ભજન કરવા અને જ્યારે બેસવા આવીએ ત્યારે સામે તમે રૂમ જોવો છો, ત્યાં અમે ચા પાણી અને કંઈ જમવાનું બનાવવું હોય તો અમે ત્યાં બનાવીએ છીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ છે બધો અંદરનો નજારો. ખૂબ ઘટાદાર વૃક્ષ પણ છે, અહીં બેસવા માટે જગ્યા પણ છે. ખૂબ મજા આવે અહીંયા, આપણું માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય છે. તો અહીંયા પણ બેસવા માટેની ખુરશી રાખેલી છે. જ્યારે કોઈ અહીંયા બેસવા માટે અથવા કોઈ અહીંયા અગ્નિ સંસ્કાર કરવા. તો મિત્રો, અત્યારે સ્મશાનનો નજારો બતાવી દીધો છે. હવે અમે બહાર નીકળીએ અને અહીંયા બાજુમાં ખૂબ સુંદર મજાનો ડેમ છે, એ પણ તમને બતાવીએ.
તો મિત્રો, આ છે જ્યારે કોઈ અગ્નિ સંસ્કાર કરવા આવ્યા હોય, અત્યારે આની અંદર તાળું મારેલું છે, નહીંતર અંદર જઈને બતાવત. તો કોઈ અગ્નિ સંસ્કાર કરવા આવ્યા હોય એના માટેની સ્નાન કરવા માટેની જગ્યા છે. એ પણ ખૂબ સુંદર જગ્યા બનાવેલી છે મિત્રો. તો હવે તમને બતાવશું અમારા ગામનો ડેમ. તો અત્યારે અમે નીકળી ગયા છે ડેમ જોવા માટે. ડેમ પણ અહીંયા નજીક જ છે. તો મિત્રો, ચાલો તમને બતાવીએ ડેમ. તો મિત્રો, આપ જોઈ શકો છો આ સ્મશાનની બાજુમાં જ ખૂબ સુંદર મજાનો ખૂબ વિશાળ ડેમ આવેલો છે. અહીંયા નજીક જ છે, બાજુમાં જ. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે તો ફૂલ ભરાઈ ગયો છે. મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારો લાગ્યો હોય તો લાઈક પણ કરજો અને શેર પણ કરજો, એટલે બીજા પણ જોઈ શકે.